નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ ૩૧/૩/૨૫ ના દિવસે સરકારી દવાખાના નજીકથી શીલી માગને જોડતો રસ્તો (દશ બંગલા નવી ખરી સુધી) નું આ રસ્તાનું નવીનીકરણ નવો બનાવવાનો હોવાથી આણંદના સાંસદ શ્રી મિતેષભાઈ પટેલ ના હસ્તે ખાત મૂહર્ત કરવામાં આવ્યું. વર્ષ ૨૦૨૩-૨૪ ની ગ્રાન્ટમાંથી ૪૮ લાખ રૂપિયાથી વધુના ખર્ચે 310 મીટર રોડનું નવીનીકરણ કરવામાં આવશે. આ પ્રસંગે ઓડ નગરપાલિકા પ્રમુખ સંજયભાઈ પટેલ, ઉપપ્રમુખ કેતનભાઈ રાવલજી, કારોબારી ચેરમેન કિરીટભાઈ, ઓડ શહેર ભાજપ પ્રમુખ હિરેનભાઈ પટેલ, ઓડ શહેર માજી ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ, નગરપાલિકાના સૌ કાઉન્સિલો, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા સ્ટાફમિત્રો, આગેવાનો, પ્રજાજનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
એ.
આજ રોજ ઓડ નગરપાલિકા દ્વારા જે ઓડ નગરપાલિકામાં 23-24ની ગ્રાન્ટમાંથી 48 લાખ ઉપરની માતબર રકમથી મુખ્ય રોડ જે સીસી રોડ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મારી સાથે નગરપાલિકાના પ્રમુખ સંજયભાઈ, કમિટીના સભ્યો, કારોબારી સભ્ય, સંગઠનના પ્રમુખ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, કાઉન્સિલર સાથે આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રીતે જ્યારે પ્રધાનમંત્રી દરેક વિકાસના કામો દેશમાં કરતા હોય, ઓડ નગરપાલિકામાં 24એ 24 કાઉન્સિલર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા છે ત્યારે આ શરૂઆત થઈ છે. હજુ પણ વિકાસના કામો છે, એ વિકાસના કામો સાથે સૌ મળી સંગઠન અને સરકાર સાથે રહીને વિકાસના કામો કરતા રહીશું. સંજયભાઈના પ્રમુખ પદ હેઠળ સૌ કાઉન્સિલરશ્રીઓ મને મળ્યા હતા અને વિકાસના કામો ઓડ નગરપાલિકામાં હજુ પણ વધારે ને વધારે થાય એ રીતની રજૂઆત કરી હતી. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું રૂબરૂ મળવા ગયો હતો. ત્રણેય નગરપાલિકાની વાત કરી છે, ઓડ, બોરિયાવી અને આંકલાવ ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની જ્યારે નેતૃત્વ બેઠું હોય ત્યારે આપણા મુખ્યમંત્રીએ પણ કહ્યું છે કે ત્રણેય નગરપાલિકામાં વિકાસની માટે જે કંઈ ગ્રાન્ટ જોઈતી હશે વિકાસની ગ્રાન્ટો ફાળવશે. આ ઓડ નગરપાલિકાના સૌ કાઉન્સિલરો શ્રીઓ અને પ્રમુખશ્રી, સંગઠનના પ્રમુખશ્રી સૌને વિનંતી કરું છું કે હજુ પણ જો વિકાસના કામો આપણે આગળ કરવા હોય અને મુખ્યમંત્રીની જરૂર હોય તો મને લેખિતમાં આપજો. આપણે બધા ભેગા થઈ અને મુખ્યમંત્રીને મળવા જઈશું. મુખ્યમંત્રીએ એ પણ કહ્યું છે કે 24એ 24 કાઉન્સિલરો જ્યારે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા છો તો એમને પણ લઈ અને શુભેચ્છા મુલાકાત કરવા માટે આપણા મુખ્યમંત્રીએ મને એક નિમંત્રણ આપ્યું છે. 24એ 24 કાઉન્સિલરશ્રીઓને લઈ પાર્લામેન્ટરી પત્યા પછી હું આ 24એ 24 કાઉન્સિલરશ્રીઓને લઈને મુખ્યમંત્રીને એક શુભેચ્છા મુલાકાત માટે પણ જઈશું.
જય.